આ લોકોને અમે અત્યારે એમના જે એમની સાથે જે ઘટના ઘટી, તાલુકા ભાજપનો અહીંનો જે પ્રમુખ છે એને એમના જાતિગત ઉચ્ચારણ કરીને ધાક ધમકીઓ આપી છે, અન્ય તમામ ખેડૂતોને મારી નાખવાની ધમકી આપી, એમના મકાનો પાડી દેવાની ધમકી આપી. એને લઈને અમે અમરેલી અત્યારે આવ્યા હતા. પરિવારની મુલાકાત લીધી છે. પરિવારની અત્યારે એસપી સાહેબને મળવા આવ્યા તો એસપી સાહેબ બહાર ગયા છે અને અમે રાહ જોઈને બેઠા છીએ. આપના માધ્યમથી હું એક વસ્તુ જાણ કરીશ કે એક કાકાએ હિંમત કરી છે અને અમારી સાથે આવ્યા છે, એમના નાના ભાઈ છે ભાવેશભાઈ, મોટા ભાઈ, એ બાર વાગ્યાના ગુમ થઈ ગયા છે. ડરના મારે ગુમ થઈ ગયા છે, કોઈએ કિડનેપ કર્યા છે કે શું છે એ ખબર નથી. એ એસપી સાહેબ જોડે મેં એનો જવાબ લેવા આવ્યા છે કે સાહેબ તમે કંઈક તપાસ કરશો ને એમને તાત્કાલિક ઘરે પરત પર એ કરો. અને દલિત સમાજના જે પીડિતો હતા એમને તો બિચારા એટલા બધા ગભરાઈ ગયા છે, એટલા ડરી ગયા છે, એમની પર એક તો જેને એમના જ ગામનો છે, લાલાવદર ગામનો તાલુકાનો ભાજપનો પ્રમુખ, એક તો એનો તો ખોફ હોય જ, સાથોસાથ ભાજપના પૈસે અને કોંગ્રેસના પૈસે કશું જ કામ ધંધો કર્યા વગર કટકી બટકી કરીને પોતાનું જીવન ગુજારતા હોય એવા દલાલો બી એમને હાઈજેક કરીને રાખ્યા છે. એવા દલાલોના ખોફથી બી આઈને આવી શકે. એટલે આ બધી પરિસ્થિતિ, તેમ છતાંય અમે એમની પરિસ્થિતિ સમજીએ છીએ. અમે એમના વતી અત્યારે એસપી સાહેબને રજૂઆત કરીને એમની સુરક્ષા બી ઇન્શ્યોર કરાવીએ છીએ અને એમને ન્યાય મળે બી ઇન્શ્યોર કરાવીએ છીએ. અને જે પેલો જાતિવાદી કીડો છે, જેને તમામ ખેડૂતોને ગાળો બોલી છે, જેને તમામ જે ત્યાં કિસાન આંદોલનમાં આવ્યા હતા બધાને ધાક ધમકી આપી છે મારી નાખવાની, એને તત્કાલિક પોલીસ હિરાસતમાં લઈ લે એ બી ઇન્શ્યોર અમે અત્યારે કરાવીને જ અહીંથી જઈશું. નહીં તો અહીંયા અમારે મહેમાન ગતિ સાહેબના ત્યાં કરવાના છીએ, જ્યાં સુધી સાહેબ ખખડીને જવાબ ના આપે અને ખખડીને કામગીરી ના કરે ત્યાં સુધી.
જગદીશભાઈ, આ ન્યૂઝમાં થઈ છે, જરા એમનો બાઈટ.
આવી જાવ
આવતા
જગદીશભાઈની બાઈટ લઈ લેવા.
એક મિનિટ, એક મિનિટ.
આજે અમુક લોકો એમ કહે છે કે આમ આદમી પાર્ટી ક્યાં હતી, તો ચોખ્ખું કહેવું કે ભાઈ આ બનાવ બન્યો ને સૌથી પહેલા આમ આદમી પાર્ટીએ જવાબ ઉઠાવ્યો. હું ને જગદીશભાઈ અમારી પ્રશિક્ષણ શિબિર હતી, અમારું રજીસ્ટ્રેશન થઈ ગયું હતું એટલે અમે પહોંચી ન, પણ અમારા પ્રતિનિધિ તરીકે ભરતભાઈ બારોટ છે, કાંતિભાઈ વાળા છે, પછી અમારા માધડ હરેશભાઈ માધડ છે, આ બધા બનાવ બન્યો ત્યાંથી લઈને ત્યાં સુધી.
પેલું લિસ્ટ ક્યાં છે?
સાથે સાથે અમારા હિતેશભાઈ સેન્જલિયા છે, લીગલ એડવાઇઝર છે, આ તમામ લોકો હતા. તેમ છતાંય અમારી ઉપર અને અમે પરિવારને સાથે કોન્ટેક્ટમાં હતા, બંને પરિવારમાં સાથે અમારા કાર્યકર્તાઓ જે શિબિરમાં નતા, બહાર હતા, એમને કીધું હતું. તેમ છતાંય અમારી ઉપર એવું લાંછન લગાડવામાં આવે છે કે તમે ક્યાં હતા, તો અમે અહીંયા જ છીએ અને અહીંયા જ રહેવાના. અમે કોઈ દી કોઈ મુદ્દો પકડેલો અડધેથી મૂક્યો નથી, એની શ્યોરિટી છે. અમે મકોડા જેવા છે, ડુભાણો મૂકીને વૈયા જવાવાળા નથી. મુંડી કપાઈ જશે પણ મૂકીશું નહીં જ્યાં સુધી ન્યાય ન મળે. એટલે પીડિતાને નમ્ર વિનંતી છે, કોઈથી ડરવાની જરૂર નથી. તમારા સામાજિક આગેવાનો તમને ન્યાય અપાવવા માટે લડે છે, આમ આદમી પાર્ટી તમને ન્યાય અપાવવા માટે લડે છે. આમ આદમી પાર્ટી વિશેષ લડશે એનું કારણ છે કે તમે આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયતમાં આવ્યા હતા અને રિટર્ન થતા હતા ત્યારે ઘમંડી ભાજપના તાલુકા પ્રમુખે જ્યારે આ કૃત્ય કર્યું છે, એટલે વિશેષ તરીકે અમે તમારી સાથે છીએ ન્યાય અપાવવા માટે, એની ખાસ નોંધ લેજો. બાકી અમે તમને નંબર આપેલો છે, અમારા કાર્યકર્તાને લોકલ પદાધિકારીનો પણ તમારી પાસે નંબર છે. ક્યાંય પણ અટકો, ક્યાંય જરૂર પડે અમે તમારી સાથે ત્રણસો ને પાસઠ દિવસ અને ટ્વેન્ટી ફોર બાય સેવન છીએ. એમ ના સમજતા કે અમે રાજનીતિ કરવા રાજનીતિ કરવા અમારે આવવું હોત તો અમે ટોપી ખેસ પહેરીને હૈસો હૈસો કરવા આવ્યા હતા. આજે અમે સામાજિક એક કૃત્ય, આ કૃત્ય જ કહેવાય, કેમ કે જે એ ગાળો ભાંડે છે એટલું તમે જાહેરમાં નહીં, બે વ્યક્તિ આદમી બેઠા હોય ને અંગત મિત્રો તો પણ ના ઉચ્ચારી શકે. પગ ભાંગી નાખવા, ઘર ખાલી કરાવી નાખવા, મારી નાખવા, તલવારોની વાતો કરે છે. તો આની સામેની લડાઈ છે કે ભાઈ અસામાજિક તત્વ એવું નથી એ પટેલ સમાજનો વ્યક્તિ છે તો પટેલ સમાજનો વ્યક્તિ થઈને આમના ભાઈ ધામેલિયાભાઈ છે, રમેશભાઈ ધામેલિયા, એ પણ પટેલ જ છે. જ્યારે સત્તાના નશામાં બેચોર થઈને આવું કૃત્ય કરેલું છે તો આની સામેની અમારી લડાઈ છે કે આવનારા સમયમાં અઢારે વરણ તમામ જ્ઞાતિ જાતિના ધર્મના લોકો સાથે આવું કોઈ ભાજપ કે અન્ય કોઈ પાર્ટીના લોકો સત્તાના નશામાં આવીને કૃત્ય ન કરે, આ એની સામેની લડાઈ છે. આ લડાઈમાં આપ સૌ સહભાગી થાવ એ મારી નમ્ર વિનંતી છે.
આપણી સાથે પીડિતના નાના ભાઈ છે, મોટા ભાઈ છે, એમને બે શબ્દો કહેશે કે એમની સાથે શું આખો ઘટનાક્રમ હતો, શું થયેલું.
મોટા ભાઈ. અમે આ લોકો જ્યાં કેવું આપણે ગામ હળદર, કેવું ગામ હળદર નહીં,
હળદર, સુદામડા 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 સુરેન્દ્રનગર.
સુદામડા ગામમાં એ લોકો સવારમાં ગયા હતા. એટલે મેં એને પૂછ્યું સવારમાં ઉઠીને, તો મને કે અમે મિટિંગ, ખેડૂત મિટિંગમાં જઈએ. તો એ બે જણા હતા, એક મારા બીજા કાકા હતા અને એ બે જણા હતા, અને એક બીજો અમારા ગામનો છોકરો હતો, કેવું એનું નામ, જેનિસ કરીને હતો.
હમ
ત્રણ જણાને રાતે સાડા નવ દસ વાગે ગાળ્યું દીધી.
હમ
હું એ અરસામાં ભાવનગર હતો. હું ઈકો લઈને, આ મારો ભાઈ છે મારથી નાનો, એનથી નહીં નાનો, એ અમે બે ઈકો લઈને ગયા હતા. એટલે અમારા મહેમાન હતા, એટલે મહેમાન મારા હા ઝાળિયા ગયા હતા, શિવકુંજ ઝાળિયા.
હમ
તો રસ્તામાં મને ફોન આવ્યો, એટલે અહીં હું અમરેલી જસ્ટ પૂગી જ ગયો હતો. તો મને કે અમરેલી ઉતરી ગયા હોય તો તમે એને ઈકોમાં લેતા આવો, પણ એ લોકો ઓલરેડી કેરિયા રોડે વૈયા ગયા હતા. એટલે કેરિયા એ બસમાંથી ઉતરી ગયા.
બરોબર.
મેં કીધું અમે તમારી પાછળ જ છીએ, એટલે એ ઉતરી ગયા. અને હું લાલાવદર જેવો પૂગ્યો એટલે તરત એમાં દસ બાર માણસો રોડે રખડતા હતા ધોકા એવું લઈને.
હમ
એ મેં એને બધાને જોયા છે.
જોયા.
હા, અને સીસીટીવી ગામમાં મેકેલા છે, પણ એ અરસામાં એને લાઇટ કપાવી નાખેલી છે.
અને ગેટે સીસીટીવી કેમેરા છે કે નહીં મને નથી ખબર, છે નથી કહેતા ગેટે ગેટે નથી, ગેટે એ લોકો ઊભા હતા. અને એની સામે ભાવરિયા પીરનું મંદિર છે, ત્યાં સીસીટીવી કેમેરા છે, ત્યાંથી દેખાય.
બરાબર. હમ દેખાશે, બરાબર.
નિકુંજભાઈ, સલડી માયલી ઘટના.
અને અત્યારે તમારા જે ભાઈ છે એનું સવારથી ગુમ છે.
અત્યારે મારો ભાઈ અત્યારે એક વાગ્યે બપોરે અમે જમીન ભેગા હતા અને એક વાગ્યા પછી મારા ઘરેથી વયો ગયો છે. અને મેં એને સો ફૂટ આગો મેં એને જોયેલો હતો કે ભાઈ આ રોડે જાય છે. ત્યાર પછી મને નથી ખબર એ ક્યાં ગયો. એ
આમાં આમના જે નાના ભાઈ છે, જે ભાવેશભાઈ, જે રમેશભાઈ, એ સવારના બાર વાગ્યાના ગુમ છે.
રમેશભાઈ.
પોલીસને અત્યારે જાણ કરી છે. પોલીસ કહે છે કે અમે અમે તમે સંજ્ઞાન આપો એટલે અમને શોધી લઈએ. પોલીસને કહ્યું સામેવાળાને હજુ સુધી ધરપકડ થઈ નથી. પોલીસ પ્રોટેક્શન પણ એમના ઘરે નહોતું, એના માટે બી અહીંના ફરજ પરના પીઆઈ સાથે વાત થઈ, એમને કીધું કે પોલીસ પ્રોટેક્શન પણ આપશું. પરંતુ આ આખી ઘટનાની અંદર એવું સ્પષ્ટ દેખાઈ આવે છે કે આમને બી પરિવાર ભયના ઓથાર હેઠળ હેઠળ છે. જે બીજા દલિત સમાજના લોકો છે એ બી ખૂબ જ ગભરાયેલા, બોલી બી નથી શકતા, આપણી જોડે રજૂઆત બી ના કરી શકે એવી પરિસ્થિતિમાં છે. એવામાં આજે સામેવાળો જે માણસ છે ચેતન ધાનાણી, એ હજી પોલીસ જાપ્તાની બહાર છે, હજી સુધી પોલીસ એની અટકાયત નથી કરી. એટલે આ બધા પ્રશ્નો, ઘણા બધા પ્રશ્નો છે જે એમને ઉદ્ભવી રહ્યા છે કે ભાઈ આ આખું આટલું બધું કાચું કેમ કપેલું છે. એના માટે અમે અત્યારે એસપી કચેરી આવ્યા છે. એસપી સાહેબ બી જાણ થઈ કે અમે આવી રહ્યા છીએ, તો કદાચ એસપી બી નથી, તેમના ડીવાયએસપી બી નથી. અમે કહ્યું છે કે જ્યાં સુધી અમે મળીશું નહીં, એમની સાથે વાર્તાલાપ નહીં કરીએ, પીડિતને એ આશ્વસ્ત નહીં કરે કે કોઈ ચિંતા ના કરશો, અમે અહીંયા બેઠા છે, જિલ્લાની સુરક્ષાની જવાબદારી અમારી છે, અને સામેવાળાને જ્યાં સુધી ધરપકડ ના કરી લે ત્યાં સુધી અમે અહીંયા એસપી કચેરી બેઠા છે. સાથોસાથ આપના માધ્યમથી એ બી કહીશ કે પીડિતને ડરાવવામાં જેટલો રોલ ભાજપના નેતાઓનો છે એટલો જ રોલ ભાજપના પૈસે અને કોંગ્રેસના પૈસે કટક બટક કરીને પોતાનું જીવન ગુજારતા, કોઈ પણ જાતના કામ ધંધા કર્યા વગર માતેલા સાંડની જેમ બધી મેટરોમાં ઘૂસીને મેટરોનો અંજામ ના લાવતા, મેટરોને અડધી છોડી દેતા અને પોતાનું જીવન નિર્વાહ કરતા એવા એવા દલાલો પણ આ લોકો પર અને પીડિતો પર ખૂબ પ્રેશર બનાવી રહ્યા છે. એટલે આ આપના વિડીયો મારફતે હું સમાજને બી આહવાન કરીશ કે આવા દલાલોને બી દબાવો, એમને સમજાવો કે તમારા કટક બટકના કારણે, તમારા બે પૈસાના કારણે આખા મુદ્દા ડાયવર્ટ થઈ જાય છે. આખી ગુજરાત લેવલની આખી જે દલિતોની જે હાલત છે એના પર જે બોલવાનું હોય, પીડિતોની જે હાલત છે એના પર બોલવાનું હોય, ખેડૂતોની જે હાલત છે એના પર બોલવાનું હોય, એ ક્યાંક ને ક્યાંક કચાશ રહી જાય છે. રહી વાત રાજકારણની, જો અમારે અમારી પાર્ટીનું રાજકારણ કરવું હોત તો અમે બધા અહીંયા ખેસ સાથે આવ્યા હોત, ખેસ વગર ના હોત, અમે અમારા હોદ્દાની બી ઓળખ આપતા હોત, હોદ્દાની ઓળખ વગર વાર્તાલાપ ના કરતા હોત. સાથોસાથ આ આખા કેસની અંદર જ્યારે અમને માલુમાત થઈ, ઓડિયો અમારી પાસે આવ્યા, એ જ અમે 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 જ ઓડિયો મીડિયામાં આપ્યા હતા, ત્યારે મીડિયા મારફતે સમાજને ખબર પડી છે, લોકોને ખબર પડી છે કે આવી ઘટના ઘટી છે. એ દિવસથી જ અમારા લગભગ કેટલા તેર જેટલા સાથી મિત્રો, મેં બધાના નામ લખ્યા છે, તેર જેટલા સાથી મિત્રો પીડિતો સાથે, આ પીડિત અમારી બાજુમાં બેઠા છે, આખા ત્રણ જણા બેઠા છે, પીડિતોની સાથે આ તેર જેટલા સાથી મિત્રો હતા. સતત એફઆઈઆર કરવામાં બધી જગ્યાએ, એમાં સામાજિક આગેવાનો પણ હતા, એમ ના નથી પાડતા, પરંતુ આ લોકો બી અમારા એમની સાથે સતત હતા. તેમ છતાંય પાર્ટીનું રાજકારણ પાર્ટીનું રાજકારણ એવું કરીને આ મુદ્દો દબાઈ દેવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કેમ કે આ મુદ્દો દબાઈ જાય પાર્ટીના રાજકારણના કારણે, આવું કહીએ એટલે જે લોકો ખરેખર અર્થમાં પીડિતોને ન્યાય માટે આવ્યા છે એ જતા રહે, તો અમે પછી પાછળથી આનો વર્ષોથી જે ચાલતું આવ્યું છે એવી કઈ સિસ્ટમમાં કરીએ. અને એના લઈને આ કાકાનું એવું કહેવું છે કે છેલ્લા ત્રણ દિવસથી રાતના સમયે લાઇટનો કાપ થઈ જાય છે, ધોકાવાળા લોકો એમની આજુબાજુ ફરે છે, ઘરની આજુબાજુ. આ પરિસ્થિતિમાં એમના ભાઈ અત્યારે ગુમ થઈ ગયા છે. આ જવાબદારી કોની બને છે, જવાબદેહી કોની બને છે? એટલે અમે અત્યારે તમામ પીડિતો લઈને એસપી સાહેબને મળવા આવ્યા છીએ. દલિત સમાજના જે પીડિત હતા એ મળી એ આવી નથી શકે, ખૂબ જ ગભરાઈ ગયા છે. મેં તમને જેમ કહ્યું અલગ અલગ પ્રકારના લોકો દબાણ ઊભું કર્યું છે એમની પર, એટલે એમના બી માટે બી અમે રજૂઆત કરશું એસપી સાહેબને, અને તમામ શ્યોરિટી લીધા બાદ જ અમે અમરેલી એસપી કચેરીનું પ્રાંગણ છોડીશું.
બીજું હું તમને મારી બાજુમાં
જી કાકા, તમે કંઈ કહેતા હતા?
મારી બાજુનું ઘર છે ને એ મારા કાકાના છોકરાએ ભાડે આપેલું છે.
હા, બરોબર.
એમાં અમારા પટેલ જ રહે છે.
હમ
તો એ લોકોને ત્યાં દૂધ લેવા જે આવે છે ને એ જ તેદી રાતે હતા ધોકાવાળા.
એ હતા,
હા, એ દૂધ લેવા બે જણા આવે. દૂધમાં હું એમ કઈ કેન લઈ જવું છે, બે જણા આવે.
બરોબર બરોબર, કશો વાંધો. આપણે એસપી સાહેબને બધાનું રજૂઆત કરીએ, સીસીટીવી જમા લેવાનું બી કહીએ.